પચીસમી કે છવ્વીસમી નવેમ્બરે ક્યારે ઉત્પન્ના એકાદશીનું વ્રત કરવામાં આવશે? જાણો પૂજા વિધિ અને મહત્વ। આખા વર્ષમાં કુલ ચોવીસ એકાદશી વ્રત રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સનાતન આત્મનિર્ભર લોકોએ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. એકાદશીનું વ્રત કરવાથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માર્ગશીર્ષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને ઉત્પન્ન એકાદશી કહે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે એકાદશીએ ભગવાન વિષ્ણુના શરીરથી જન્મ લીધો હતો, તેથી તેને ઉત્પન્ન એકાદશી કહેવામાં આવે છે. એકાદશીનું મૂળ માર્ગશીર્ષ મહિનામાં હતું, તેથી માર્ગશીર્ષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને ઉત્પન્ન એકાદશી કહેવામાં આવે છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ અને સત્યનારાયણ કથાનું શ્રવણ કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે ઉત્પન્ના એકાદશી ક્યારે છે, પૂજા વિધિ અને પારણા સમય. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઉત્પન્ના એકાદશી ક્યારે છે? ઉત્પન્ના એકાદશી તિથિ પચીસ નવેમ્બરના રોજ સવારે બે વાગીને અડત્રીસ મિનિટ શરૂ થઈ રહી છે અને બીજા દિવસે એટલે કે છવ્વીસ નવેમ્બરે સવારે ત્રણ વાગીને બાર મિનિટ સમાપ્ત થશે. ઉદયતિથિ અનુસાર ઉત્પન્ના એકાદશીનું વ્રત છવ્વીસ નવેમ્બરે જ રાખવામાં આવશે. ઉત્પન્ના એકાદશી શુભ મુહૂર્ત. ઉત્પન્ના એકાદશીનું વ્રત આ વર્ષે છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મનાવવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો શુભ સમય સવારે નવ વાગીને એકત્રીસ મિનિટથી બપોરે એક વાગીને સત્તાવીસ મિનિટ સુધીનો રહેશે. આ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવી શુભ રહેશે. ઉત્પન્ના એકાદશી પારણા સમય. ઉત્પન્ના એકાદશી વ્રત છવ્વીસ નવેમ્બરના રોજ રાખવામાં આવશે. બીજા દિવસે સત્તાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉત્પન્ના એકાદશીનું વ્રત તોડવામાં આવશે. આ દિવસે પારણનું શુભ મુહૂર્ત બપોરે એક વાગીને બે મિનિટથી સવારે ત્રણ વાગીને સાત મિનિટની વચ્ચે રહેશે. ઉત્પન્ના એકાદશી પૂજા વિધિ. ઉત્પન્ના એકાદશીના દિવસે સવારે સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ત્યાર પછી એક સ્વચ્છ ચબૂતરા પર લાલ કપડું પાથરીને ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરો. આ દિવસે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, અક્ષત, ચંદન અને તુલસીના પાન ચઢાવો. પૂર્ણ વિધિથી પૂજા કર્યા પછી ઉત્પન્ના એકાદશીની કથાનો પાઠ કરો. કથાના પાઠ પછી ભગવાન વિષ્ણુની આરતી કરો અને ભોગ ધરાવો. ઉત્પન્ના એકાદશીનું મહત્વ. ઉત્પન્ના એકાદશીનું શાસ્ત્રોમાં ઘણું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ એકાદશીના દિવસે ઉત્પન્ના એકાદશી તિથિની રચના થઈ હતી, તેથી આ એકાદશી ઉત્પન્ના તરીકે ઓળખાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી સાધકને સ્વસ્થ સંતાન પ્રાપ્ત થાય છે. આ સાથે આ એકાદશી વ્રતને પણ મોક્ષ પ્રાપ્તિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઉત્પન્ના એકાદશીના દિવસે શુભ યોગ બની રહ્યો છે. જ્યોતિષીઓનું કહેવું છે કે ઉત્પન્ના એકાદશીના દિવસે ખૂબ જ શુભ યોગો બનવાના છે. આ દિવસે હસ્ત નક્ષત્રની સાથે પ્રીતિ અને આયુષ્માન યોગ પણ બની રહ્યા છે.
આવી સ્થિતિમાં આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. ઉત્પન્ના એકાદશીમાં શું કરવું? જ્યોતિષીઓનું કહેવું છે કે ઉત્પન્ના એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ, કારણ કે એકાદશીનો જન્મ ભગવાન વિષ્ણુના શરીરથી થયો હતો. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. પૂજા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આ દિવસે ભગવાન વિષ્ણુના પ્રસાદમાં તુલસીના પાન અવશ્ય ચઢાવો. ભગવાન વિષ્ણુ તુલસીના પાન નાખ્યા વગર ભોજન સ્વીકારતા નથી. આ દિવસે સત્યનારાયણ કથા સાંભળવી જોઈએ. તેમજ આ દિવસે મહિલાઓએ પોતાના સૌભાગ્ય માટે તુલસીની પૂજા કરવી જોઈએ. તુલસીની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.